તારી એવી પડે છે, ઉઠવાનું કોઈને. અરે આ તારી આ જાજ્યો રહ્યો ને. હાય, આમાં શાંતિ થઈ, શાંતિ થઈ છોરી, શાંતિ થઈ.
ઓહો, ઠંડી જબરી પડી છે લ્યા. ઓ છાલ તો લઈ લીધી મને. અને આ લાઈને લે ઓ લાગી ને ઠંડી વાય છે.
અરે તારી ઊંઘવા જતું નહીં, ઉજાગરો હોય ને ઊંઘવા જતું નહીં.
તારી
એ ઊંઘવા નહીં જાય. માથાકૂટ કરું.
આ ઠંડી બહુ વાય છે. લાઈને લે ઓઢવા દે ને, ઊંઘવા દે તો નહીં ઉજાગરાનું.
અને મરકે મર, તું એ તાજનો હેરાન કરવા આવ્યો છે, ઊંઘવા દેતો નહીં, ઉજાગરો હોય ખબર નહીં પડતી. લાય ચાલ.
ચાલ.
હા હા, જો ઊંઘવા દેતો નહીં ઠંડીનો. હા.
અને આ ઊંઘવા નહીં દે, ઠંડી જબરી પડી છે. લે પણ નતું. અને આ ઠંડી તો જબરી પડી છે. ના તો તાપની બાપની હરગા દે, હવે ઊંઘવામાં તો ખ્યાલ લાવવા દેતો નહીં.
અરે જાને યાર, તું હા મેલ મેલ કરતો તું એ ભાઈ ચાટ પડે છે, ખબર નહીં પડતી.
હા તો હું હરગાવ પછી આવજે તારે આબુ હોય તો.
હાજી હરગા તું આ બુજા માં
લે હોય તો લાકડોય નહીં,
તે તો તારે તો કશું દેતવાય ના હોય, વાત કરે હતી. હમ
મારે લઈ આવવા પડશે આમાં ચોક જઈ.
તાન કશું દેખાડાય લાગતો નહીં ઘરમાં તો. હા, તાપ કેવી પડે, આખું મગજ બગાડી નાખ્યું. હા, ઊંઘવા દેતો નહીં, કંટાળો લાવી દે.
તું મને ઠંડીનો ઊંઘવાને દે, કાલનો ઉજાગરો ખબર નહીં પછી હું લાકડો લઈને આવું તારે મને.
તો હોય રાખવા દીધું.
આ ડોશીએ લાકડો ને આઘો નાખો નાખો શીખર કેટલા નાખે ખબર જ પડતી નહીં મને શીખર. કોરામ નાખ્યો. અરે બે જણ લઈ લેવા દે ને કેવું હોય નહીં. જેમ તેમ કઈ રાત તો કાઢવી જ પડશે. આજ તો ઠંડી જબરી પડી છે. આવું લઉં લઈ લે આજે રહે ને. લે આટલો તો બહુ થઈ ગયો. અમે 12 તો વાગ્યા, 5 વાગ્યા સુધી હરકત બહુ છે. ઠંડી જબરી પડી આજે. કાલનો ઉજાગરો હોય ને પાછું આજે ઉજાગરો કરવાનો થયો. ઠંડી જબરી પડી છે.
ઓ દસુભા,
ઓ ગાભુ, અત્યારે તો હેડે હું.
અરે આ હું પોણી વારવા જઉં છું પાહો.
એટલે આવી ઠંડીનો પાણી ના વારે ઠરી જાય.
પણ પોણી તો વારવું જ પડે પાહો, રાતનો પાવર છે મારે.
એટલે આ રાતનો પાવર પણ ઠંડી જેવી પડી હે, હજુ સ્પેશિયલ ઊંઘ્યો તો યાદરા લેવા આવ્યો હું.
ઠંડી તો પડે એટલે પાવું તો પડે પાહું.
અલ્યા હું કહું તને કે
જે કેવું હોય તું કઈ કે ના કઈ, પણ મારો રાતનો પાવર છે પાવો હે ને, બાજુમાં પાહા બીજા પાવા વાળા તૈયાર થઈ ગયા છે પાહા એટલે.
આ હું હે ને તે અમારા બેના વચ્ચે એક જ સાલા સોગલા બેના વચ્ચે, બરાબર?
હા, એવું છે.
અને ઠંડી બહુ હોય તે ઘડીકમાં એનો આમ ખેંચે, ઘડીકમાં હું ખેંચું.
ઓ પાહી હમણાં ઠંડી એ જબરજસ્ત પડી છે પાહી.
તે પણ મને આવ્યો કંટાળો ને ઊંઘે ના આવી.
એવું?
તે પછી હું એમ કીધું કે એને ઊંઘવા દઉં અને હું લાકડો લઈ આવું, પછી હરગાઈને તાપું.
હા, એવું તાપણી કરવાની છે?
ઓહો
ઓહો, તાર મુએ તાર હજુ તો મારો વાર છે પાહી પોણી ને, એટલે મુએ થોડું તાપતો જઉં પાહો.
તો હેડ બીજું શું કહું.
લે હેડ તાન પાહુ તાપવું પડે, શિહારો છે દસુભા પાહા વાત કરો હતી.
એટલે તાર ગાભુ પોણે કોણ વાર હ?
હા, આ પેલો મારો ભાઈબંધ ચૂંથો ખરો ને પાહો, એને 1 વાગ્યાની વર્ષે પાહુ.
ઓહો એવું હોય એમ?
ઓહો, માર તો પાહો 3 વાગે પાવર આવે છે.
એવું હોય એમ?
એના પીર પછી એનો વારો છે પાહો.
હા તો પણ થોડું તાપીને જજે ને કે પાવ એ ઠરી જાય તો મેં પારિયામ ને પારિયામ.
આમાં 12 વાગ્યા સુધી વાય જ બેસી રહું છે પાહુ.
એવું
ઓ તાપી બાપીને જવું એટલા કરી પેલા પતી જાય પાહુ.
તો મને હરગામાં મદદ કરજે પાવ થોડી.
હવે તમે તમારા ઈકન આવું તો મારે હળગાવું વાત કરો હો તે
અલ્યા
ના પાહી. હમણાં તો હું દસ ઉપર ઠંડી પડી છે પાહી.
એટલે જબરી ઠંડી પડી પણ પેલો જોકેટ વાળો આવતો નહીં.
હવે તમે ઘેર ના ઘેર આવી ઠંડી થાય તો મારે તો શેતરમાં શું થશે વાત કરો હો તે.
ફટાફટ હરગાવું, ઠંડી જબરી પડી છે.
ઓ પા ફટાફટ લગાડો તમે પાહા, તમે લાકડો પાહા લઈને આવ્યા છો.
લાકડો લેવા તો જતો
આમાં તમારા લાકડો પાહા વધારે છે પાહો.
હજુ આ ચેવ ઠરે છે
ઓહો, આ કોણ છે પાહુ?
સોગલાઈ.
મોકલે છે?
ઓહો
હા, તમે લગાડવાનું કરો, હું બેહું ઘડીક પાહો.
એટલે હરગાય તો ખરો તું એ યાર.
આ હું બેહું છું છોકરા જોડી વાત કરો હતી.
બેહું બેહું લાકડો લાય તો હરગાવતો એ નહીં.
હા એ દસુભા તમે વાત કરો હતી.
હરગાવા તો આય
હા, લગાડવાનું કરો, હાલો ફટાફટ, ઠંડી છે.
તો અહીં પાછો આવ્યો તો હરગાવતો નહીં.
લે હાલો ફટાફટ લાકડા મેલો પહા. ઓ મેલો.
થાક લાગ્યો લે.
થાક તો તમને એકલો લાગે, મારે તો પોની મારવા જવાનું છે પાહુ.
હા તો લાકડો તો હું કમા.
તો ઠંડીનું અત્યારે રવાતું નહીં ના રહી હા ને તારું મારીને જતી રહી અમે ગોદરો મેલીને. અમે આવે ચેટલી છે ને મોડી આવે ને રવાતું નહીં પણ. એટલે આ તારી ઠંડીનું ઠરું તો શું, પણ ત્યાં સેવા સારી થાય છે.
તમે પાહા મોટો ને મોટો લઈને આવ્યા છો, વાત કરો.
પણ ના હાલ અભી જવું નહીં, થોડુંક લાગવા દઉં પછી જવું. હાલ તો થોડુંક ઠરેલું એનું હતો નહીં, પણ બરાબરની ભઠ્ઠીમાં જોમી જવું.
હા હા, આમાં બરાબરનું લગાડી છે. આમાં જવા દે. ઠંડીનું તો બાપા રવાતું નહીં, બિલકુલ રવાતું નહીં.
અરે આ તારી.
હારી સેવા કરી હે લે તમે તો.
હો વાઘજી.
હો યાર, આજે હે ને પેલી ચોક જતી રહી શિખર જોવા ગરબા ને એવું, અને તારું મારીને જઈને ગોદરો મય મેલીને જઈ હ.
હા,
અને કશું બાર હતું નહીં, આ તો પેલું ડેગુ લઈને ઊંઘ્યો હું, ઠંડીનો ઠરતો તો ચેનનો એ, પણ આ જોઈ જો તો સારું કર્યું હેડો. અને આ કોણ ઊંઘ્યા?
તમે છોકરો નહીં દેખાતો એમનું વાત કરો તમે.
સોગલા હેમ તમે બે ભેગા ચોય થઈ ગયા પાહા.
ઓહો,
અરે હું લાખો લે આજે તો.
ના ચેવી ઠંડી પડે તમને નહીં ખબર પડતી?
ઠંડી તો એકલા જ નહીં યાર.
તમને ખાટલામાં રહેવાતું નહીં તો મને ખેતરમાં ચેવી રીતે રહેવાય વાત કરો હોતે.
ના રવાય, ના રવાય, ના રવાય, ખેતરમાં ના રવાય.
તાન
ઓ પાંચ જેવા ઠરતા હતા, હરગાયું એટલા આયા.
અલ્યા પણ ભાઈબંધ તો તને છે ને કોમમાં આવે યાર.
આયરા પાહા જોઈ રહ્યા તા પાહા કે આ લગારામ જવું પાહું એવું હશે.
હા, જોઈ જ રહ્યા છે.
તાન એટલે મથું ના પડે ને પાહું.
હા, જબરા
ઓહો
અલે એવું નતું યાર, ના એવું
હોશિયાર છે પા.
તાન
નતું, અચાનક નજર પડી ગઈ આ તો.
અરે રે, પરસો પરસો થઈ ગયો, આટલો બધો શીખર તાપ તો એ લાગવા માંડ્યો. ઓલે આ તારી, આ તો એક આ તો નાખા તૈન ભેગા છે ને પા હરગાઈને બેઠા, પછી પરસો જ વરે ને તો એ પણ ચોરી તો આ તો વર્કરને બધું ઓધેલું ને એવું હતું ને એટલે પરસો વરે તો ઈ તો આ તો તાપ તો થોડી વાર છે. અને આ દસુબા
હા,
યાર તારી.
એકલા હતા તમે તો?
તો મને ના ઊંઘવા દીધો કે તું એ ના ઊંઘજો, આવી ગયો પાહો.
એ નહીં પણ એ પરી રહ્યા તા, એ પરી રહ્યું તું ને યાર. અહીંયા હું લેવા આયા તા? પાઈકન ઘર મારું નતો.
એટલે ઘરમાં તો હતો તો યાર, તો તારું ઘરમાં હોય તો હોય તો પાછી ને બહાર નીકળે છે તો તાર વધારે બાબા મોડી હો.
અલે આ ઠંડી છે છોકલા.
ના તો એવું છે
અરે તાર તો જબરી પર આવું હો.
તાન
અને ગાબુ તું તો આવી હોય કન આવ્યો?
અરે આ છોકરે હું વાત કરું તમને, હું ખેતરમાં પોણી વારવા જતો હતો પાવો, રાતનો પાવર છે ને, પા દસુપા વચ્ચે મળ્યા.
હા હા હા
એમના જે પેલા લાકડો હતો ને ઈ પા લાકડો ફેંકતા હતા.
હા,
તે પા હું પૂછ્યું કે કેટલા ઉપર્યા? આ તો કે મારે તાપ નહીં કરવી છે ભાઈ, એટલે તા હું થોડું તાપ તો જવું પાહો.
કઈ તું એ સોના મોનો ખાટલા મૂઈ રહ્યો હોય તો ઈ તો જવાય.
તું ખાટલા મુઈ રે, તું ખેંચ ખેંચ કરતો તો પેલી ચાદર એ ખરી મેં.
એવું કરતો તો?
તાન
વાત તો એને તો સોનો મોનો તું ઊંઘારી, એ હું ઠરતો તો ને બરાબર નું, એ હરગાવ્યું તો મારા જબ્બર કોમમાં આવ્યું.
હા, ઓય સાચી વાત છે.
તાન
તારે ભાઈ ડોશી બધું મેલી જતી જ નહીં.
એટલે બધું મય મેલીને જઈને તારું મારીને જઈએ ભાઈ, ચાવી લઈ જઈએ હંગાતી.
હા,
તમે એકલા બધી પબ્લિકમાં જઈને તો હોધું હું યાર.
ના ના બરાબર, હરગાયું તે સારું કર્યું કે.
તાન
હમ
અલે વાઘજી, કોઈ ડોશી તામ બધું કોઈ લાકડો બાકડો તો કોઈ ઘરમાં પૂરી નહીં જઈ વાત કરો હો તે.
એટલે અમાર તો ચો લાકડો હોય, પેલો ગેસ લાયા તાનનો.
અલે ગાબુ, એ હરગાવે જોર આવતું તું.
હા
એટલે ચરી રોટી ઉપર આવી ગઈ રાય.
તાન આમાં લાકડો એમના ના હોય તો બીજાનો કોકનો હોય તો બારવા થાય બાહો.
ઓવો પાહા તો.
તાન તાન આ તો તૈયાર ઉપર જ આબુ હો અમને તો પાહા વાત કરો હતી.
અને પાછી ઠંડી તો વેઠાતી નહીં, તો લાકડો બારવો ના પડે.
તાન તબાર વાત પર તાન.
ઓ અમાર હગી થાય હ અને તમારી હગી નહીં.
કાંઈ વાત કરે છે તને તન ડોશીએ તો ગોદરું બોદરું વાળી તું. હા, એક કોબરો આલ્યો તો.
મને તો ડોસીએ કોબરો આલે તો તું શીખર ચોકન ભાટકવા જતો, અડધી રાત ભાટકતો ભાટકતો આવ્યો છું.
અરે તું આઈ નહીં, મને તો ફોન આવ્યો તો કે ઘેર આવો, પણ મેં કીધું હું ભાઈ બંને ઘેર બેઠો એવું કીધું તું. હા,
ત્યાં અત્યાર સુધી ભાઈબંધના ઘેર 12 વાગ્યા સુધી.
એ તારું નામ નતું દીધું પણ કોઈ જ છું. હા, ઘેર જતા જતા જ પેલો તો ઠરી જવા એટલે રસ્તામાં તાર ઘર આવ્યું તો એ ઊંઘી ગયો. હા,
અરે દસુભા, તમને ખબર નહીં આ ઠંડી હું કરાવે તમને શિયાળામાં વાત કરો હતી.
હા, એટલે ઠંડી તો જબરી છે.
અને કોઈ તો આવતો એ નતો, પણ સપનું આવ્યું. હારું બરાબર નો બરફ પડ્યો, ઠંડી પડી, નો નો હો બધી હે ને તે બંધ થઈ જાય.
એવું થયું?
તાર પછી શું થયું હશે કે જે
ઓહો,
આ તો તમે હરગાયો તો સારું થયું, અકા હવારે વાઘજી કોકરું થઈ જવાના હતા હો. હવારે હું કોકરું થઈ જવાનો હતો, પણ યાર હા કોક મસ્ત કોમ કર્યું અમને.
તારે તો ઠેઠનો કંટાળો હોય ને એટલે જ તું તો કોકરા જેવો થઈ ગયો. ઓહો
અલે કંટાળા તો એવું તો રહી યાર, મારે તો ડોસી જ છે તમને ખબર નહીં યાર.
અરે વાઘજી, કઈ રોજ રોજ કોઈ કોકની આશા રાખીને બેહી ના રવાય વાત કરો હતી પહા.
ના ના એમ તો પછી તો હું પહુ કાલ તો હો ને કઈ જઈ તો ભાઈ ચાવી તારા માં મેલ દેવાની જો મેલવી હોય બરાબર, મને
વો પહા કે
ઓહો, અરે લઈ તો હું જાતે લઈ, પણ ચાવી ખાલી મેલીને જજે એવું કે છે.
કઈ જવાનું પાહું.
તાન.
હા,
ઓ તો રોજનું છે મારે તો, અમે ગોદરો હું જાતે જ યાર પોથરું તાન.
એવું? અરે
આ પાછા ખાટલામાં પરે પરે ઠરી જવું હોત તો આ પોણી વાળો જતો તો વાનું થવત
થારે કેટલો પડે હ
અરે હું વાત કરું છું એટલે ખેતરમાં તો હે ને જવા એવું નહીં પાહુ પાહો હવારમ ઠાર પર ને રાતે દેખાતું નહીં કશું.
હમ હા, બહુ ઠંડી, બહુ ઠંડી હો. હા હા, અને તું જે આ વાત કરી ને એ કરી, તારા ઘરની વાત ને ઘરમાં રખાય યાર.
તાન ઓવા
અરે સોગલાઈ તમને જેવી ખબર નહીં, આપણા મારા ઘરની તમને સારી રીતે ખબર હોય. બે ત્રણ વાર તો તમારા ઘર આગળ થઈને પટ્ટો નહીં મારેલી, ધોકો લઈને હોન પર એટલે મને તો.
અરે હવે તું જોતો તો મને ખબર, પણ બીજાને તો ખબર છે. હા,
અલે તો એમાં એ બધાને એવું હોય યાર, થોડુંક થોડુંક તો હોય, પણ આપણે મુકાઈ દઉં હોય યાર, તો બીજા કહેતા ના હોય.
આપણે એવું ના હોય યાર હો, ના હોય યાર.
ના ના થોડુંક થોડુંક તો તમને જેવું લાગે. એટલે
હું
મારે એવું હોય મને જેવું પચ્ચો મારું
મારે તો તમારી કહેવાય નહીં કે ઓની ના કહેવાય વાત કરો હતી.
એ વાત તો તારી વાત.
પા મારે તો બે એ હરખા, મારે તો બે ના ઘેર જવાનું થાય વાત કરો હતી.
પાછા અમોન કયો અને અમે તમને કોક દાડ ભારી જઈએ તો.
તાન
હા
તો પા મારે લોચા પર.
તાન
હા, તમારે સર તો ખરું બેન, એ પણ આ તો ભારે નહીં એટલે ના કહેવાય.
તાન વાત કરો તમે.
અરે ઠંડી તો જબ્બર હો.
તમારે તને કેટલા વાગે પોણી વરહ?
અરે આ પેલા ચૂંથો રહ્યો ને ભાઈબંધ, એને 1 વાગે પી રહેવાનું છે, એટલે મારા 2 વાગે જવાનું છે ઈકન.
બરાબર. એવું છે એમ?
તાર પાવ 3 વાગે વળતું હોય છે ને?
ઓહો, પણ પાહુ હાજરી તો હાલવી પડે ને પેલી.
ના ના બરાબર છે, પેલું વહેલું જવું પડે.
તાન
અને એ તો પાવ ઘાટ આવે બંધ કરી દે.
ઓહો, પાહુ એનું તો ઠેકોનું એવું છે પાહુ.
તાણ એક દાડે કશું હતું ને એને ખરા બપોરે હે ને તે પેલો કોગલો વાડમાં ખાન કોતર કરતો હતો અને ભરચ્યો ને તે તું જોજ પાવરો લેવા એને તોડ્યો.
હા હા
એ વાત સાચી હો છોકલે, પાછો બિક્કન તો જબરો છે, કોકના અંગાત લઈને ગયો છે, પણ એકલો તો નહીં ગયો હોય.
હા તાણ ઓ ગામમાં તો એકલો જ હતો તો પછી ખબર નહીં જાય હો.
અલે એ તો બતાવવાના અને ચાપવાના અલગ અલગ હોય.
હા
અહીંથી એકલા જાય છે પણ દારિયા તો આગળ પેલા મેલ જાય રે.
હા, ચૂંથા
આ આયા.
કયું કરવું તો યાર?
બે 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 બે
એ મારા પિયર હું કરવું હોય તો યાર હું તો બોર કરી બંધ કરીને આવ્યો યાર.
બીર્યું. અરે આ દસુભા, આ તો કાલ મને હું કહેતો હતો કે 1 વાગે મારે પી રહે ને તું પાહો 3 વાગે આવજે.
હા હા, આ જે બિક્કન નો જુઠ્ઠો
હજુ તો 12 વાગે છે બહા. એટલે આયા ને વ્યવહાર તો બુઠો કહેવાય.
સાચી વાત છે, બંધ કરીને આવ્યો હોય એવું મન તો લાગે.
તાન
બોલ
તાન અને પાહો કોઈને હરખો ટાઈમ તો કહેતો નહીં પાહો.
તાન
એવું ના હોય કે બોર આપણો હોય એટલે કોઈ કોકના દલાહા દોઢા દઈએ બહા.
હમ
તાન અમે કોક
પણ ગાભો આઈ બધા એવું કરો હો.
લે તાપી હે નહીં પાતો
અલ્યા ઓ નહીં દેખાતું નહીં.
દેખાતું નહીં. આ
આ તો હરગાવ મુહે તાપુ યાર, તારે ઠંડી વાય હે યાર.
લ્યો ફરી ગયા.
માર ફૂંક માં તન તન ચાર વાગી હતું.
ફૂંક લે
મન તો નહીં આવે તું ફૂંક. આપણે કદી ચૂલા હરગાય જ નહીં.
તું સા ફૂંક.
એ ફૂંકો.
હે ફૂંક
એ આ બધું હળગ્યું હળગ્યું.
આમાં હાડક્યું તો ખરું, આમાં થોડું તાપી લે, પરોળ્યું થયું. આમાં બેહો
એટલે ચૂલામાં જ બેસી જાય એમ કર. હા તાન
એટલે સારું લાગે પાહુ.
હા દહુબા સારું કર્યું હો તમે
તાન
ના હોય તો ઉપર જ બેસી જા.
યાર.
અમે ચાપા જ બેઠા હતા, કોઈ શોખના નહીં બે યાર.
અરે આગળ જાય ને કઈ.
લે ગાભુ, લે આ પરોળ્યું થયું, 5 વાગવા આયા.
હા,
બેહો
અરે જવાય હે બેહો દોવાય હે બેહો તો.
એટલે આ બેહો દોવી પડે એટલે કે પછી મોડું થાય દૂધ ભરાવાનું.
એ આ ફોની તો એવું ઠંડુ હતું ને યાર, એવું ઠરી ગયો ને.
હા
આયરા પૈના આયા માર તો ખેતરમાં હુકો ઉડે છે.
તાર હું તો જાઉં આમાં બેહો દોવા.
તમારે જવું પડશે ને પાહુ. આ તો હો ને આમાં કેવું થયું હશે બાકી આમાં મારે તો હવારે મારે ખેતરનું નહીં થાય કે હારું પોણીનું નહીં થાય, વાત કરો હતી.
હવે કાલ ઠંડી પડે તો તાના વારજે પછી તાન.
એ
વાંધો નહીં, કાલ દાડાનો જ પાવર છે પાહો.
એવું છે તો તું એ ના જોવે તો ચાલવું જ.
ઓવે આમાં કેવું તો પડે પાહુ.
હું કહું
હા,
ક્યાં
ઘડીક ઘડીક બે તું એ તો આ ચાપવા આવે તે બો ને બે હા યાર, બે હો તો દોવા છે.
એટલે પછી દૂધનું મોડું થશે.
એ આજ થોડું મોડું 5 મિનિટ, હજુ તો વાર છે, 5 જ વાગે ઘર જાણી ચોક પડી જઈ માટો.
ઓપા બે હો, તમારે તો ઘેર ડોશી એક જ ના છે, વાત કરો હતી બા, તમારા વગર કોઈ આડી નહીં પડે.
હા તાન હરગાયું તે બસ જવું જવું કરી રહ્યો.
આખી રાત જતી રહી એટલે કોઈ તાપી આમાં કોઈ તાપ્યાનું પીરી એ તો કરવું પડે, વાત કરો હતી.
અરે બેહો બેહો દોઈને પાછો થોડો ઊંઘું ને.
ઓહો, આખી રાત જતી રહી ને કે અમે થોડા રાખ્યું બાકી મેલો હો, વાત કરો હતી.
આ રાતે તો મને ઊંઘવા નહીં દીધો.
અમે ચૌ ગયા છે પાહા, વાત કરો હતી.
પણ તું તો તારી ઘર જે નહીં ઊંઘ્યો.
અરે આ મત કા બધા બેહ્યા હતા હંગાત બેહીએ પાહો, ટાઈમ મળતો નહીં પાહો.
એ છોકરી તાપ લાગો હો.
હા અરે હું તાપ લાગે તું એ યાર.
તાન
ઠંડી વાય છે
એ ઘરે ક્ષેત્રો પડે એમાં પાછી તાપ ચડી ગઈ.
તાન મને તો તાપ લાગે યાર.
તે જા તારું ઊભો થઈ.
હો ઊભો થઈ જા. તાપ લાગતો હોય તો કોક તાપે નહીં તાપવા દેતો નહીં.
હા
કહું મફતનું હર ગયેલું ભારીને આવ્યો હતો ઠેરો કરી છે.
તાની યાર તાપ હેડો ને યાર તાન.
તાન તાપ ને એ તો એવું તો લાગે.
ટૂંટ્યું તો વરી ગયા. હા, પાકે તાપ લાગે હ.
તાન
એ ઠંડી વાય હે યાર.
આખી રાતનું લાગતું હતું તમે આયા એટલે જ ઓલવાઈ ગયું.
આ શિખર ભમરારો લાગે હ.
ભમરાનો નહીં લે. આવું અમે ઓલબવાનો કોમ કરે ને તમે હરગાવાનો કરો હો ઠેઠથી.
લે હરગાવ તો પરત ને ઠંડી હોય તો તાર.
ના ના એ વાત સાચી, હરગાવ ઉપર.
અરે બોલ તો ખરો તું તો કોક
છોકરી હું જાઉં તાન તું તાપ તાન બરોબર હો.
હા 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 જા હે ને તું. હો તાને તો લગી તાપાય મળે.
ઉપર ન હોયથી
હે પરોળ્યું.
હા, એ આવો અમારે એમાં આયો જો, અમે મારે હે ને જવું પડશે કે ભાઈ બધાને દોડાવશે, મન તો
ઓ ઓહો,
આમાં ઓલવાઈ ગયું એટલે નાઠ્યા છે
દોડાવશે પણ તમને ના. આમાં આ એટલે જવું પડશે યાર, ઊંઘી જવું પડશે ને આ પેલા, એટલે મારે એને કહેતા ફાવા ને.
ડોશી આખી રાત સંભાળ ના લીધી, પરોઢિયે કોમ કરવાનું થયું એટલે સંભાળી પાહી.
એવું જ લાગે છે.
હવે તાન તમે બેહો, હું એ નેકરું પાહો. હું કીધું?
અમે એમાં શું લેવા બેસી રહેવું?
અરે તમે બેહો, તમારું ઘર છે પાહુ, ખાટલો ને બે જણ ઊંઘી જાઓ. હો હું નેકરું તાન.
એટલે છોકરે
હા.
હા
તાર તાપવા તો તાપ, નકર ઊંઘવા તો ઊંઘ, હું જવામાં બેહો દોવા.
અરે પરોળિયું જમ પરોળિયું થાય ને એમ તો તાજ બહુ ચાલે. આમાં તો સાલ વરોને રવાશે નહીં. અને હું શું કહું ખબર હે? મારે રાતો ભર છોકરોને સ્વેટર ને એવું બધું લઈ આવજે, ના હોય તો, નકર જો ઠંડીનો મોદો પડશે.
એ તો પછી બધું લઈ આલ છું, અત્યારે જે કરવાનું એ કર ને.
કેમ કે આ શિયાળો આવે ને એટલે બધું હાચવવું પડે. જેનો છોકરો હોય ઈવન બધું સ્વેટર ને મોજા ને એવું બધું એ લઈ આવવું પડે, કેમ કે શરદી ને બરદી થઈ જાય.
એ તો વાત સાચી છે.
આપણો છોકરો તો જેનો હોય એટલે ખબર ના પડે, પણ આપણને તો ખબર પડવી જોવે ને.
ઓવ
હા એટલે એવું બધું લઈ આવજે.
હા રેડ હું અત્યારે જઉં બેહો દોવા.
હં હવ જા, મારે જવું જ પડશે. હા તો પરોળિયું થાય ને એમ તો જબરી ટાટ પડે છે.
તું
અરે મને ત્યાં જવા દે ને કહું ઠંડી શિયાળો ચાલુ થઈ ગયો, ટાટ જબરી પડે. હ હું એ પેલા લઈને જઉં બજારમાં તે હવાર પડે એટલે વેરા તો દાંતન બાતન કરું, પોત તો વાગી ગયા. હ આમાં એને હવાર પડે એટલે ઉઠાડીને બજારમાં લઈ જઉં, શેટર લઈ આલું, મોજા લઈ આલું. હા આ ટાટનો હાથો બહુ પડે છોકરો યાર તાને.
આ મારું AB ISAND.